આજે આયોજન કરવામાં આવ્યું છે અ, કીટોનું, જે અ, ફરસાણ હતા, સ્વીટ મીઠાઈને કીટોનું આ અ, વહેંચણી કરવામાં આવી છે.
અમારી સંસ્થા નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને અહીંના ઝોન ટુ પોલીસ અધિકારી દ્વારા નૂતન વર્ષ અભિનંદન નિમિત્તે આ કાર્યક્રમ મહેશ્વરી વાડી ખાતે કરેલ છે. અમારા કાર્યક્રમો તો ઘણા હોય છે. નિઃશુલ્ક અનાજ, સમૂહ લગ્ન, દવા નિઃશુલ્ક વ્યવસ્થા, ઉપરાંત શૈક્ષણિક વ્યવસ્થા. આ જે પોલીસ અધિકારી મિત્રો છે, ઘણા વખતથી અમને મદદ કરે છે. ધાર્મિક યાત્રાઓ, ઘણા બાળકોની ફી ભરે છે અને ઉપરાંત જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ઉપસ્થિત થઈ અંધજનોને માર્ગદર્શન આપે છે. ભોજનની વ્યવસ્થા પણ ક્યારેક ક્યારેક કરતા હોય છે ધાર્મિક પ્રસંગો નિમિત્તે. ખરેખર આ કાર્ય જો પોલીસ મિત્રો કરતા હોય તો સમાજે એની પ્રેરણા લેવી પડે અને લાગણીશીલ દયાળુ પોલીસ મિત્રો છે એટલે અમારા કાર્યમાં સહકાર આપે છે. એમને અમે આશીર્વાદ આપીએ છીએ કે દેશનું રક્ષણ કરે અને એમની પ્રગતિ થાય, ઉન્નતિ થાય. આભાર. અને ખાસ પ્રેસ મિત્રો અમારા દરેક કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે એટલે એમનો અમે હૃદયથી આભાર માનીએ છીએ, કારણ કે સમાજ સુધી અમારી વાત પહોંચાડે છે. આભાર.
જી સર.
હું Ashok Rathwa, A C P C division, Vadodara city. આપ સૌની ચેનલના માધ્યમથી વડોદરાની સૌ જનતાને આજે નવું વર્ષ છે તો નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. દરેકને નવા વર્ષમાં છે પોતાની જે ઈચ્છાઓ છે એ પરિપૂર્ણ થાય. અને પોલીસ પરથી એક મેસેજ આપવા માગું છું કે તમે જે જ્યારે પણ વ્હીકલ ડ્રાઈવ્સ કરો છો ત્યારે ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરે અને જ્યારે ફટાકડા ફોડતા હોય ત્યારે બી પર્યાવરણને જે ઇકો ફ્રેન્ડલી છે એવા જ ફટાકડા ફોડે. ખૂબ જ સાઉન્ડ થાય એવા ફટાકડા ફોડીને પર્યાવરણ નુકસાન થતું હોય તો એનાથી બચીને રહે.
આયોજન કરવામાં આવ્યું છે. અ, આપ આજે અહીંયા પધાર્યા છો અને નિસહાય ટ્રસ્ટ દ્વારા આજે જે આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
આજે અમારી સંસ્થા નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા ઝોન ટુના પોલીસ વિભાગ દ્વારા નવા વર્ષ નિમિત્તે અંધજનોને મીઠાઈ તથા ફરસાણનું વિતરણ કરીને એમનું મોઢું મીઠું કરવામાં આવ્યું છે. પંચાવન એક અંધજનો અહીંયા નવાપુરા પોલીસ સ્ટેશન આગળ મહેશ્વરી સેવા નિકેતન ખાતે હાજર રહ્યા છે.
પ્રકાશભાઈ, આજે આયોજન કરવામાં આવ્યું છે અ, જે બ્લાઇન્ડ અને જે લોકો છે એ લોકોના જે વિતરણ કરવામાં આવ્યું છે મીઠાઈનું તથા ફરસાણનું.
આજે નૂતન વર્ષ નિમિત્તે નવાપુરા ઝોન બેના પોલીસ અધિકારીઓ તથા મિત્રો દ્વારા શુભેચ્છા પાઠવવા માટે દિવ્યાંગ, પ્રજ્ઞાચક્ષુઓ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે આજે શુભેચ્છા પાઠવવા માટે એક કાર્યક્રમ રાખેલો હતો, જે ખૂબ જ સરાહનીય છે. સમાજમાં પોલીસ મિત્રો જે આ પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગોને મદદ કરે છે એ સમાજ પ્રેરણા લઈ અને વર્ષોથી અમારી સાથે આ લોકો ઘણા બધા કાર્યક્રમો કરે છે, જેમાં ધાર્મિક કાર્યક્રમો બી આયોજન એ લોકો કરે છે, જે ખૂબ જ અમે એમને પ્રાર્થનાપૂર્વક બધા સભ્યો વતી એમને ખૂબ જ શુભાશીષ નવા વર્ષની અમે આપીએ છીએ. મારું નામ છે પ્રકાશભાઈ શુક્લ.